આખા ઘરની ફેમિલી આવી દીધો મગફળી પહેરવા માટે.
એ રાઈસ હાડા પાવડે.
નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે મિત્રો. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મિત્રો, આપણે જવાનું છે આજે ખેતરે મગફળી વાવવા માટે. માતાજીને નમસ્કાર કરી લઈએ મિત્રો. અને આ છે મિત્રો રામફળ, રામફળનું ઝાડ છે. આ રામફળનું ઝાડ તો આ ટાઈપનું છે મિત્રો, પોદો આ ટાઈપનો છે મિત્રો. આપણે જઈએ હવે ખેતરે મગફળી વાવવાની છે, એટલે સીધી દેશી પેણી, એટલે પહેલાં સહારા ટ્રેક્ટરથી કાઢ્યું, પછી દેશી પેણી કાઢ્યું આપણે. એટલે વીડિયો જોતા રહો મિત્રો. યુવરાજ બાબુ તો મિત્રો, આપણે આર્યા ખેતરમાં મગફળી પહેરવાની છે, ટ્રેક્ટર હોમું આવે છે. જો મિત્રો, આ ખેતરમાં આપણે મગફળી પહેરવાની શરૂઆત કરાવી અત્યારમાં વહેલી વહેલી, વરસાદ કાલ થઈ ગયો એટલે ટ્રેક્ટર ખેતરમાં આવ્યું છે આપણે હવે ઓર કાઢવા માટે. જો સહારા કાઢ્યા આપણે, ત્રણ દોતી પહેરવાની છે આપણે મિત્રો. આપણે સહારા કાઢવાની શરૂઆત થઈ ગઈ છે ટ્રેક્ટરથી. હવે સહારા કાઢવાની શુભ શરૂઆત થઈ ગઈ અને હવે આપણે પહેરવાની શુભ શરૂઆત થઈ ગઈ. ઘરે જઈને બિયારણ લઈ આવીએ આપણે. જો ઓર કાઢ ટ્રેક્ટર મિત્રો, આપણે બિયારણ લઈને આવી ગયા ખેતરમાં. જો આ છે બિયારણ, બતાવતો હું. જો મિત્રો, આ છે બિયારણ વીસ નંબર જી જે ના જી જી ડબલ જી છે, વીસ નંબર આ બિયારણ છે મિત્રો. આ સહારા કાઢ્યા આપણે. જાત મેને જિંદાબાદ. બધા ટ્રેક્ટરથી પહેર્યું છે, આપણે તો હાથે પહેરવાનું. ઝરમર ઝરમર વરસાદ આવતો હતો અને મગફળી પહેરવામાં આવ્યા છે બધા. આ ટ્રેક્ટર પડ્યું આપણું.
હા યાર, તેમાં ઉપર
આખા ઘરની ફેમિલી આવી દીધો મગફળી પહેરવા માટે.
એ રાઈસ હાડા પાવડે ખોરી કાઢવાનું.
જો મિત્રો, ટ્રેક્ટરથી સહારા નીકળે છે, આખી ઘરની ફેમિલી પહેરે છે જુઓ. અને બોલા એને ના કરા બેટા, કજાડ્યું બીજી નહીં. પહેરતા પહેરતા આટલા આવ્યા છીએ. ઓર દુસરા પણ બોખરો કેટલો મારવા છે બેટા.
પહેરવાની શુભ શરૂઆત.
ફતાસિંહ અને ભૂપત કાકો બે, આ ખલકુ બે જ જણા હતા.
મિત્રો, આપણે પહેરતા પહેરતા આટલા આવ્યા છીએ, આટલું બાકી છે હજી.
આખા ઘરની ફેમિલી કામ કરે છે. એક જણ બેઠી છે.
જો આખા ઘરનો મગફળી પહેરી છે ટ્રેક્ટર. હા, ઓકલીવાળા ઓકલીવાળા રાજી રાજી થઈ ગયા.
ઓ સંભાળો સંભાળો.
હા,
જો મિત્રો, પેટા પેટા પણ લાગી.
હવે મિત્રો છેલ્લી ઓળ્યો પહેરવાય છે, લાસ્ટ ઓળ્યો. બધી આખા ઘરની ફેમિલી પહેરી રહ્યા થઈ ગયું આખું ખેતર. મિત્રો, અમે આખા ખેતરમાં મગફળી પહેર્યા. હવે સહારા દાટવાની શુભ શરૂઆત થઈ ગઈ છે. બધો દાટી દીધો. આપણે પણ લીધી ખોડી. જો આ બધો દાટી દો, જનકવાને દાટે એ બે. મિત્રો, દાટતા દાટતા આટલા આવ્યા છીએ હેઠ. આખા ખેતરનું પૂરું થાય કોમ. મિત્રો, આખા ખેતરમાં કોમ પૂરું છે અત્યારે. આમ બધો ઘેર થયો છે, બધો ઘેર જવા માટે તૈયારીઓ થઈ છે. કોમ પૂરું થયું. ઓવા ટાઈમ.